તો કેમ છો મારા ભાઈઓ બહેનો? વિડીયોમાં તમારું હું દિલથી સ્વાગત કરું છું. ભાઈઓ, તમે સ્વર્ગીય મણિરાજ બારોટને તો ઓળખતા જ હશો કે જેમના કંઠમાં મા સરસ્વતી વસેલા હતા. ભાઈઓ, તેમની જ દીકરી એટલે કે આપણી રાજલ બારોટ, જેઓ અત્યારે સિંગર છે, તેમની સગાઈ હમણાં થોડા સમય પહેલાં જ અલ્પેશ બામણીયા નામના વ્યક્તિ સાથે થઈ હતી. ભાઈઓ, હવે તે ટૂંક જ સમયમાં લગ્ન બંધનમાં બંધાવા જઈ રહ્યા છે. ભાઈઓ, તમે વિડીયોમાં બન્યા રહેજો, તેમના લગ્નની તારીખ હમણાં તમને કહી જ દઈએ છીએ. ભાઈઓ, તમે કંકોત્રી જોઈ શકો છો તેમના લગ્નની કે જે આવી ગઈ છે અને તેમાં જ પહેલા પાના પર મણિરાજ બારોટનો ફોટો છે અને પછી તેમના નામ લખેલ છે ચી રાજલ સંગ ચી અલ્પેશ. ભાઈઓ, તેમના લગ્નની તારીખ છે ચાર બે બે હજાર પચીસ. જો તમને આમંત્રણ મળે તો તમે જવાનું ચૂકતા નહીં અને તેમને આશીર્વાદ પણ આપી દેજો. ભાઈઓ, વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા ને આવા તમારે જો અવનવા વીડિયો જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વીડિયો સાથે.